હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ભરવાડ સમાજની ઉત્પત્તિ અને તેમના ભવ્ય ભૂતકાળ વિશે આ વિડીયોમાં માહિતી મેળવીશું. વાસુદેવને નંદબાબાના દાદા દેવમીંઢ, જેના વંશજો વૃષણી યાદવ કહેવાય છે. વૃષણી યાદવને બે રાણીઓ હતી, એક કૈશ્રીય અને બીજી વૈશ્ય. કૈશ્રીય રાણીએ સૂરને જન્મ આપ્યો. સૂર વાસુદેવના પિતા હતા, જ્યારે વૈશ્ય રાણીને પર્જાન્ય નામનો પુત્ર થયો. પર્જાન્યને પાંચ પુત્ર થયા, જેના નામ છે ઉપનંદ, નંદ, અભિનંદ, સનંદ અને નંદન. ગુજરાતમાં જે ભરવાડો છે તે નંદબાબાના વંશજો કહેવાય છે. આહિર વૃષણી યાદવ છે. આહિરો શ્રી કૃષ્ણની સાથે ગુજરાતમાં આવેલા છે. આહિર અને ભરવાડના વંશજો બિહાર તથા ઉત્તર પ્રદેશમાં ઘોસી કે ઘોષ તરીકે પણ ઓળખાય છે. શ્રી કૃષ્ણ ભગવાનનો ઉછેર ગોકુળમાં નંદબાબાના નેહડામાં થયો છે. દેવકી એ નંદબાબાની પિતરાઈ બહેન છે, આથી શ્રી કૃષ્ણ નંદનો ભાણેજ થાય. આમ શ્રી કૃષ્ણને ભરવાડનો ભાણેજ કહેવામાં આવે છે. તો દોસ્તો, ઇતિહાસ આ પ્રમાણે છે. નંદ યશોદાના ગોકુળ મથુરાના નેહડામાં ભગવાન શ્રી કૃષ્ણ ગોવાળિયાઓ સાથે ગાયો ચારી અને ગોપીઓ સાથે રાસ રમ્યા. ભગવાન શ્રી કૃષ્ણ યદુવંશી ક્ષત્રિય યાદવ કુળના છે. જરાસંઘના ત્રાસથી ભગવાન શ્રી કૃષ્ણ ગોકુળ મૂકી ગોવારો સાથે દ્વારકા આવ્યા. ગોકુળથી દ્વારકા આવતા ગુજરાતના બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા, જે સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી, જે ગોવારોના નામથી ગ્વાલીનાથ, હાલમાં વાળીનાથ તરીકે ઓળખાય છે. આ મંદિર ભગવાન શ્રી કૃષ્ણના સમયનું હોવાનું મનાય છે. ભરવાડ સમાજના વયોવૃદ્ધ અગ્રણી જશરાજ હતા, જે સમાજના વડા હોવાથી ઝાઝાવડા તરીકે ઓળખાતા. કહેવાય છે કે જશરાજને રાત્રે ભગવાન કાળિયા ઠાકરે સ્વપ્નમાં કહ્યું કે હે હે વત્સ, તમે જે જગ્યા એટલે કે હાલનું થરામાં રોકાણ કર્યું છે ત્યાં જ રોકાઈ જાઓ. આ જગ્યા પવિત્ર અને ગાયો માટે અનુકૂળ છે, એટલે અહીં વસશો તો બધી જ રીતે સુખી થશો. જસરાજે કહ્યું, ભગવાન, આપની આજ્ઞા શિરોમાન્ય છે, પરંતુ આપ પ્રસાદી રૂપે કંઈક સ્મૃતિ ચિહ્ન આપો, જેથી મારા સમાજને વિશ્વાસ બેસે અને આપની યાદગીરી સ્મૃતિ કાયમ રહે. ભગવાન શ્રી કૃષ્ણને ભગવાન શંકર પ્રિય છે, તેથી તેમણે કહ્યું, તમે ગાયોના વાડામાં ખોદશો તો શિવલિંગ મરી આવશે. આ મારા કાળિયા ઠાકરની નિશાની હશે. સવાર પડતા જ જસરાજે પોતાના સ્વપ્નની વાત ભરવાડ ગોવારોને બોલાવીને કહી. સ્વપ્નના આદેશ પ્રમાણે ગોવાળિયાઓએ ગાયોના વાડામાં ખાડો ખોદતા શિવલિંગ મળી આવ્યું અને શિવલિંગ જોતા જ ભરવાડ ગોપાલકો સમાજ આનંદથી નાચી ઉઠ્યા. શિવલિંગનું વધામણું કરી ભરવાડ ગોપાલક સંઘે શ્રાવણ સુદ પૂનમ એટલે કે બરેવ રક્ષાબંધનના પવિત્ર દિવસે શિવલિંગની પૂજા વિધિ કરી પોતાના ઈષ્ટદેવ સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી એવા ઝાઝાવાડા ગ્વાલીનાથ મહાદેવ નામ આપી થરાભૂમિને પવિત્ર તીર્થ ધામ બનાવ્યું. એમ કહેવાય છે કે ભરવાડ ગોપાલક સંઘ દ્વારકા જવાનું મોકૂફ રાખી અહીં જ રોકાયા અને જે ભગવાન શ્રી કૃષ્ણ સાથે દ્વારકા ગયા તે કાળક્રમે આહિર ગોવાળિયા આયર તરીકે ઓળખાયા. ભરવાડ જે ગોકુળ મથુરાથી ભગવાનની સાથે ગુજરાતમાં થરા રોકાઈ પોતાની સંસ્કૃતિની આગવી ઓળખ ઊભી કરી. પશુધન સાથે સંકળાઈ અલગ અલગ પરગણામાં વસવાટ કરી સાથે ભગવાન કાળિયા ઠાકરને ઈષ્ટદેવ ગણી ગુજરાતના ઘણા ખરા પરગણામાં કાળિયા ઠાકરનું મંદિર બનાવી વસવાટ કરી ગોપ સંસ્કૃતિની આગવી ઓળખ ઊભી કરી છે. તો દોસ્તો, આ વિડીયોમાં આટલું જ. આગળના વિડીયોમાં આપણે ભરવાડ સમાજ અને અલાઉદ્દીન ખિલજી વચ્ચે થયેલા ભયંકર યુદ્ધ અને વારીનાથ ભગવાનના મંદિર વિશે સવિસ્તાર વિડીયો બનાવીશું. તો આ વિડીયોમાં આટલું જ. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી વિડીયોને લાઇક, કમેન્ટ અને શેર કરી દેજો અને થઈ શકે તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો, કારણ કે આવા ઇન્ફોર્મેટિવ અને ગુજરાતના ઇતિહાસને લગતા વિડીયો આ ચેનલ પર આવતા રહેશે.